રત્ના, આ રીતે પારકાના હાથમાં હાથ નાખી ભટકતા તને શરમ નથી આવતી? જાત્રાના ધામમાં તું તારા બાપનું નાક કપાવા બેઠી છો. કુળની આબરૂ બોડવી છે તારે?
ના ના કાકા, તમારી ભૂલ થાય છે. અમે લગ્ન કરવા માંગીએ છીએ.
લગ્ન? અને તે પણ તારી સાથે? કદી નહીં.
કેમ?
અરે તું એવો અપશુકનિયાળ છે કે તને ગામમાંથી કાઢી મૂકવામાં આવ્યો છે. જેને નથી ઘરબાર, જેને નથી મા બાપ કે નથી કોઈ આજીવિકાનું સાધન, એવા કંગાળને મારી પુત્રી પરણાવું? કદી નહીં. રત્ના, હવે આપણે આ જાત્રાના ધામમાં નથી રહેવું. આજે ને આજે આપણે ચાલી નીકળશું. ચાલ ચાલ.
બાપુ, બાપુ, મને તો હતું કે દર વખતની જેમ તમે આ વખતે પણ યાત્રાના ધામમાં વધારે વખત રોકાશો.
ઈચ્છા તો હતી રત્નાની માં, પણ સાથે સાથે લાલચ પણ હતી કે યાત્રાળુઓમાંથી કોઈ યોગ્ય મૃત્યુ મળે તો એની સાથે રત્નાના લગ્નનું પાકું કરું.
હા, હમ હમ બરાબર.
પણ કોઈ જ ન મળે પિતાજી. એક મળ્યો હતો તુલસી, પણ એ આપણી રત્નને લાયક નહોતો.
પિતાજી, આજ પહેલી વાર મા બાપની મર્યાદા મૂકીને પૂછું છું, ક્ષમા કરજો, પણ શું ખામી હતી એનામાં?
પણ એવું શા માટે પૂછે છે?
હું એમની સાથે લગ્ન કરવા માંગુ છું.
એવું તે શું જોઈ ગઈ એનામાં? એના દુર્ભાગ્યની દશા એના મોઢેથી નથી સાંભળી?
ભગવાન શ્રી રામચંદ્રજીને પણ વનવાસ વેઠવો પડ્યો હતો પિતાજી.
આની ખબર જનક રાજાને પહેલેથી જ હોત તો એમણે પોતાની જાનકીને રામચંદ્રજી સાથે ન પરણાવી હોત.
આ ધરતીની સીતાઓ માત્ર હીર ચીર અને મહેલોમાં જ રાજતી નથી પિતાજી. નહીતર રામચંદ્રજી સાથે સ્વેચ્છાએ વનવાસ સ્વીકારવાને બદલે સીતાજીએ મહેલમાં રહેવું જ પસંદ કર્યું હોત. લંકાપતિ રાવણને વશ થઈ હોત.
રત્ના,
સ્ત્રી સથવારાનું સામ્રાજ્ય ઝંખે છે પિતાજી, સામ્રાજ્યનો સથવારો નહીં.
એટલે તું એમ કહેવા માંગે છે કે હું જાણી જોઈને મારી દીકરી ગરીબને ગળે બાંધું?
અમીરી ગરીબી તો ઉપરવાળાના હાથમાં છે પિતાજી. તમે કોઈ શ્રીમંત ઘરમાં મારા લગ્ન કરશો તો ભાગ્યવશાત એ ગરીબ નહીં થાય એની ખાતરી છે તમને?
એટલે તું કહેવા શું માંગે છે દીકરી?
એ જ કે મનમેળ વગર માળવે બેસવા કરતા હું મૃત્યુને વધારે વાલું કરીશ.
ના દીકરી ના, કહું છું હા પાડી દો ને.
હા કહી દે બાપુ, શા માટે બેનનું મન દુભવો છો? હું રત્નાનો દુશ્મન નથી, પણ તુલસી ગરીબ છે, દીકરીને ભૂખે મરવાનો વારો આવશે.
ભૂખે મરીશ પણ ભીખ નહીં માગું, પણ હિંમત નહીં હારું,
હેરાન થઈશ, પસ્તાઈશ.
પણ પાછી નહીં પડું. હું વારી મરી જઈશ પણ કોઈ બીજા સાથે માળવે નહીં બેસું.
જો આજ તારો નિર્ણય હોય રત્ના, અને ઘરના બધાની આ જ ઈચ્છા હોય તો આ લગ્ન મને મંજૂર છે.
ॐ स्वस्ति नो इन्द्रो वृद्धश्रवाः स्वस्ति नो पूषा विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमि स्वस्ति નો બૃહસ્પતિર્।
જાય છે ક્યાં? આવતી રે.
કરુણા નિધાન, જે માગ્યું આપ્યું, અમારા મનોરથ પૂરા કર્યા. સદાય આવી નજર રાખજે. છોડો છોડો
હમ
છોડો ને, આ શું માંડ્યું છે?
પ્રભુની પૂજા તો પતિ, હવે પતિના પ્રેમનો લાગો.
છોડો. નહીં નહીં.
વાહ, સ્વાદિષ્ટ ભોજન લાગે છે. હમ હમ
હા,
હમ
ના ના ના.
જય રામજીની જય રામજીની જય રામજીની જય. ઓય મારી ઓય મારી ઓય રે ઓય રે ઓય રે. હરિઓમ હરિઓમ હરિઓમ. જય રામજીની જય રામજીની જય રામજીની જય રામજીની જય રામજી.
પાપ
એલા ગણેશિયા, પિતાના માથામાં લોટાનો પ્રહાર કરતા શરમાતો નથી?
પણ લોટાને ક્યાં ખબર છે કે તમે મારા પિતાજી છો?
શું બોલ્યો શું બોલ્યો?
આ એમાં મારો વાંક નથી. આ છે ને તે આ રામીને ભૂખ લાગી, મેં ગાય પાસે દૂધ માંગ્યું, ગાયે લોટાને લાત મારી, લોટો તમારા માથામાં વાગ્યો અને તમે પાણીમાં પડ્યા.
ભલે પડ્યો, બાર કાઢ બાર કાઢ બાર કાઢ
હા હા હા, બહાર કાઢો. હા હા
બાર કાઢ બાર કાઢ બાર કાઢ. આ આ આ રે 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 રે.
આમાં.
એ ગણેશિયા, બાર કાઢ.
ના ના, તમે પાણીમાં જ પડ્યા રહ્યો. અત્યારે કાર ચોઘડિયું ચાલે છે,
અરે સૂપ ચોઘડિયું ચાર પ્રહર પછી છે.
તે કાંઈ વાંધો નહીં, પડ્યા રહો પાણીમાં.
અરે હું ગુજરી જઈશ.
હે, ગુજરી જાશો?
હા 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 હા.
ખાતરીથી કહો છો ને? પાકું કયો છો ને? ગુજરી જ જાશો ને? તો અમે તમારા ક્રિયાકર્મની તૈયારી કરીએ. ચાલ આપણે સગાવાલાને કહી આવીએ.
ચાલો.
હાલ.
એ ગણેશિયા, તારું નખો જાય તારું, મને બહાર કાઢ. એ ગણેશિયા, અરે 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 ગણેશ.
રત્ના, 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 માફ કરજો. રત્ના, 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 રત્ના,
હરિઓમ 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 હરિઓમ. રામ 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 રામ. તુલસીની આ દૃષ્ટતા, યાત્રાના ધામમાં આવા લંપટ વેળા. અરે બેન દીકરીઓ તો એના મોઢા નહીં ખોલે, પણ આપણે તુલસીને સજા કરવી જ જોઈએ.
ઉભા રહ્યો. પાપ અ પુ પી, અર્થાત મારા પરમ અપૂજ્ય પિતાજી, મારા ગુરુ કોઈ દિવસ આવું કરે જ નહીં. નક્કી આમાં કોઈ ગોબરાનો ગોટાળો છે.
જય રામજીની. ચૂપ કર ગુરુની પૂંછડી. આ બધા ખોટાને તું સાચો. ભાઈઓ ચાલો મારી સાથે, એ તુલસીઓ જ્યાં હોય ત્યાંથી શોધી અને આકરામાં આકરી સજા કરશું.
રત્ના મળી ગઈ, મને મળી ગઈ રત્ના, મળી ગઈ, મને મળી ગઈ.
છોડો ને, આ શું કરો છો? આ શું કરો? છોડો, આ શું કરો છો?
નહીં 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 નહીં. અરે પણ માંડ માંડ તો મળી છે તું આજે, તને કેવી રીતે છોડું?
અરે
ચાલ. નહીં નહીં નહીં.
છોડો ને, કઈ લાજ શરમ છે કે નહીં? છોડો ને.
લંપટ, છોડ એને, છોડ એને, છોડ. એકનો હાથ પકડ્યો, બીજીને બગલમાં ઘાલીશ.
હા હા,
શરમાતો નથી યાત્રા ધામમાં આવા પાપ કરતા? હમણાં હમણાં ગામ છોડીને ચાલ્યો જા.
હા હા, ચાલો જા. અને ન જાઉં તો?
નહીં જાય તો? અરે તારી તો.
ખબરદાર પંડિત કાકા, પ્રવચન છોડીને પતિ પત્નીની પંચાયતમાં પડવાનું ક્યારે બંધ કરશો?
પડાને ચાટ પાપ પુ પી.
એલો હાલો ચાલો હાલો.
રત્ના,
તમે તમે પારસીનો હાથ પકડ્યો તો.
અરે હોય, હું તો એનાથી આગળ નીકળી ગયો હતો.
શું
એ તો હું તને સમજીને.
તે તમારી આંખો મને ઓળખતી નથી એમ?
અરે હોય ગાંડી રત્ના, તું તો મારા શ્વાસોશ્વાસમાં, પ્રાણમાં એવી રીતે વણાઈ ગઈ છે કે આખું એ જગત મને રત્નામય લાગે છે. રત્ના, આ આંખો જ્યાં જુએ છે ત્યાં મને ફક્ત રત્ના તું જ દેખાય છે. હા.
શું વાત કરે છે? તું જ્યાં હોય ત્યાં તને હું દેખાઉં છું?
અરે હા, ઉઘાડી આંખે, બંધ આંખે, જાગતા, બેસતા, ઉઠતા, અરે મેલા લુગડામાં, ધોયેલા લુગડામાં, સુકવેલા લુગડામાં, લુગડા ધોવાના ધોકામાં બધે જ મને તું જ દેખાય છે. અરે તારી યાદમાં મને નીંદર પણ નથી આવતી, અને નીંદર આવે છે તો સપનામાં મને તું દેખાય છે. ને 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 અરે ને ને તો જેવી મને સપનામાં તું દેખાય છે ને મને વાલ કરે છે કે તરત તારો કાળ ઝાડ બાપ તારી આંખોમાંથી, નાકમાંથી, કાનમાંથી મને દેખાવા માંડે છે.
તેને શું?
રામી, રામી, ઓહો, તો તારા બાપને બદલે મારો બાપ ટપકી પડ્યો. સપનામાં તો હક લેવા દેતો નથી અને ટપકી પડ્યો. હું કહું એમ કર.
હા ભલે.
બાપ, આ તારું પાપનું પોટલું બનાવી દઉં.
જય રામજી, જય રામજી, જય રામજી, જય રામજી.
અરે તમે,
રામી
અરે પણ તમે કપડા પહેરીને આવ્યા છો,
તો શું તાજા જન્મેલા છોકરાની જેમ આવું? હે,
એટલે કે તમે આ કપડા ધોવા માટે લાવ્યા છો તો કાઢો.
લુગડા ધોવડાવવા નહીં, તને ધમકાવવા આવ્યો છું.
કેમ?
કેમ? હે હે, પ્રેમનો દોડ કરીને મારા દીકરા ગણેશાને તે ફસાયો છે. હે, ધોબીની છોકરી થઈ અને બ્રાહ્મણની પુત્રવધુ થવા માંગે છે? અસંભવ, અસંભવ. ભૂલી જજે મારા ગણેશાને, નહીં તો બાપ દીકરીને ગામમાં રહેવું ભારે થઈ પડશે. હું કોણ? શિવશંકર પ્રખર પંડિત.
મારા બાપુ
આવવા દે તારા બાપને.
તમને મારી સાથે એકલા જોશે ને તો તમને મારી નાખશે.
શા માટે?
એ માનશે કે તમે મને એકલી જાણીને મારી લાજ લૂંટવા આવ્યા છો, મારી છેડતી કરવા આવ્યા છો.
હવે મને અઠ્યાવીસ વર્ષ થયા.
કેટલા વર્ષ કાકા?
હવે પરણે અઠ્યાવીસ વર્ષ થયા. ભૂલે ચૂકે મેં મારી બાયડીની છેડતી નથી કરી, તો હું તારી છેડતી કરું?
પણ મારા બાપુ બહુ આકરા છે અને વહેમી પણ છે. પહેલા ધોકે ધોકે મારશે અને પછી સાંભળશે, તમારા હાડકા ખોખરા કરી નાખશે.
પેલા ધોકો ચલાવીશ, કઈ પૂછતા નથી, પૂછવું જોઈએ ને. જય રામજી, જય રામજી, જય.
રામે
સંતાડી દે, સંતાડી દે, મને સંતાડી દે. ક્યાંક આવ્યો, આવ્યો, મને સંતાડી દે, સંતાડી દે. હા
તમે અહીંયા આવી જાઓ, અહીંયા.
ગગી, એ રામે,
હા, માથે લુગડા રાખ, લુગડા રાખ, લુગડા રાખ. મારું પોટલું વાળી દે, મારું પોટલું વાળી દે, પોટલું વાળી દે.
એ ગગી રામે,
તારો બાપ આવ્યો. લુગડા નાખ, લુગડા નાખ, પોટલું વાળી દે, પોટલું વાળ, પોટલું વાળ.
રામી, રામી, અરે હરામી, નહીં નહીં રામી, ક્યારનો રાયડું પાડું છું પણ જવાબ દેતી નથી. મોઢામાં મરચા ભર્યા છે, નહીં નહીં મગ ભર્યા છે.
એ તો આ,
ઓહો, આવડું મોટું પોટલું.
હા, કુબેર શેઠને ત્યાં ઘણા મહેમાનો આવ્યા છે, એમના લુગડાનું પોટલું છે, એમનો માણસ આવીને આપી ગયો.
ઓહો ઓહો, એટલે આજે આપણે કુબેર શેઠના આટલા બધા લુગડા ધોવાના છે.
હા,
તો તડાકો પડશે, તડાકો. હવે આ કુબેર શેઠના મહેમાનના લુગડા આપણે આ ધોકેથી ધીબી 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 અને ધોઈને એવા ઉજળા કરશું કે કુબેર શેઠ આપણા પર ખુશ થઈ જાય, આપણને ઇનામ આપે. અને પછી એ ઇનામમાંથી તારે ઓલા ઝુમણા લેવા છે, કાંબી કડલા લેવા છે, તને ગમશે ને તો આવતી રહે ને, આવતી રહે ને, આ મારા આશીર્વાદ લે ને.
લેવા છે ને? હા. હમ. અરે પકડો પકડો
પકડો, પકડો બધા, દોડો ભાઈ. અરે નો જાય, ગામના બહારનું પોટલું જાય. એ પાણીમાં પડ્યું, પાણીમાં પડ્યો, આ પાણીમાં પડ્યો, હવે પાણીમાંથી બહાર નીકળશે.
હરિઓમ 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 હરિઓમ.
ઓહો, હા,
આ ઘાઘરો ક્યાંથી આવ્યો?
અરે અરે, પ પા પી પુ, તમે?
એ પંડિતના ગળામાં ઘાઘરો? એ નાલાયક, એ ચંડાળ, આ પાણીમાંથી ને ઘાઘરામાંથી બહાર તો કાઢ.
એ ના હો, પડ્યા રહ્યો પાણીમાં.
એ ગણેશિયા,
એ હાલો હાલો, મારા બાપાને તો ઘાઘરો પહેરીને પાણીમાં પડ્યા રહેવાની ટેવ છે.
એ ગણેશિયા, તારું નખો જ જાય. એ નાલાયક, એ ચંડાળ, ઉભો તો રે.
એ હાલો હાલો, તમ તમારે હાલો હાલો હાલો.
પણ
જય શ્રી રામચંદ્ર.
નારાયણ નારાયણ.
દેવર્ષિ, આપ પ્રણામ.
આયુષ્યમાન ભવ, અખંડ સૌભાગ્યવતી ભવ.
આપના દર્શન થયા, જીવન ધન્ય બન્યું.
રત્નાવલી, જીવન માત્ર ભક્ત દર્શનથી ધન્ય નથી થતું, એ તો થાય છે મનુષ્યોના કર્મોથી.
એટલે?
તું નથી જાણતી રત્નાવલી, કિંતુ એક જન્મમાં તું હતી બ્રાહ્મણ પુત્ર રત્નાકર, જે ભાગ્યવશાત વાલિયો લૂંટારો બન્યો, અને પછી મહર્ષિ વાલ્મીકી.
હા, શું? એટલે? એટલે કે હું મારા જેવી એક મામૂલી સ્ત્રી સંત વાલ્મીકી?
હા, અને તારા પતિ તુલસીદાસ એ જન્મમાં તારી પત્ની હતા.
હા,
એનું નામ હતું તુલસી.
શું?
હા, મહર્ષિ વાલ્મીકી થઈ તે એ જન્મમાં જે કર્યું એ આ જન્મમાં તુલસીદાસે કરવાનું છે. પ્રભુ પ્રાપ્તિ કરવાની છે, રામ મહિમા ગાવાનો છે.
હા,
કિંતુ રત્નાવલી, તું એમાં અવરોધ બનીને ઊભી છે.
હું
હા રત્ના, તે એને તારા રૂપના મોહપાશમાં બાંધી રાખ્યો છે. તારા પ્રેમે એને એનું કર્તવ્ય ભૂલાવ્યું છે, પ્રભુ ભૂલાવ્યો છે.
નહીં.
ભગવાનને ભજવાને બદલે એને ભૂલવાની ભૂલ કરશો તો ભવસાગર પાર નહીં કરી શકો, અને પરિણામે ભવો ભવ વાસનાના ખાબોચિયામાં ખદબદતા રહેશો.
પણ દેવર્ષિ, હું સ્ત્રી, એક પત્ની થઈને એમના પ્રેમના પ્રચંડ ધોધને કઈ રીતે ખાળી શકું?
નારાયણ નારાયણ. રત્ના, સ્ત્રી ધારે તો શું નથી કરી શકતી? સમય આવે પતિને સાચો રાહ ચીંધે એ જ સાચી સતી. બોલ રત્ના, તું શું થવા માંગે છે? સાચી સતી કે એક સામાન્ય સ્ત્રી? તું શું ઈચ્છે છે? તારો સ્વાર્થ કે તારા પતિની ભલાઈ? તું શું જોવા માંગે છે? તારો પતિ વાસનાના ખાબોચિયામાં ડૂબી મરે એ કે ભવસાગર તરી જાય? નારાયણ નારાયણ.
દેવર્ષિ, પ્રભુ, પતિ ભવસાગર પાર કરે એવું કઈ પત્ની ન ઈચ્છે, પણ હું કઈ રીતે સમજાવું, કયા શબ્દોમાં?